ચીનમાં HMP વાયરસ ફેલાયા બાદ આ વાયરસ ધીમે ધીમે ભારત સુધી પણ પહોંચ્યો. ગુજરાતના અમદાવાદમાં પણ HMP વાયરસનો કેસ નોંધાયો છે. તો ભારતમાં સૌથી પહેલો કેસ બેંગલુરુમાં નોંધાયો. આ પહેલાં જે કોરોના આવ્યો હતો તેની પાછળ પણ ચીનને જવાબદાર ઠેરવાયું હતું. ત્યારે તમને જણાવીએ કે HMP વાયરસ અને કોરોનામાં શું કોમન છે. HMP અને કોરોના બંનેનું સંક્રમણ વાયરસના કારણે જ ફેલાય છે. એની એક કોમન વાત એ પણ છે કે HMP અને કોરોના વાયરસ નાના બાળકો અને વૃદ્ધોની સૌથી પહેલાં ઝપેટમાં લે છે. આ ઉપરાંત બંને વાયરસના લક્ષણો એક જેવા જ છે, જેમ કે છીંક આવવી, ઉધરસ આવવી અથવા તો કોઈ સંક્રમિત વ્યક્તિના સંપર્કમાં આવવાથી પણ આ વાયરસનો ચેપ લાગી શકે. બંને વાયરસનું સંક્રમણ લાગવાથી તાવ આવવો, શ્વાસ લેવામાં તકલીફ, નાકમાંથી સતત પાણી વહેવું, આ બધા જ HMP અને કોરોના વાયરસના લક્ષણો છે. જો કે સૌથી મહત્વની વાત એ પણ છે કે કોરોનાની વેક્સિન મળી ગઈ, પરંતુ HMP વાયરસ માટે હજી સુધી કોઈ વેક્સિન નથી. એવું માનવામાં આવી રહ્યું છે કે HMP વાયરસ કોરોનાની સરખામણીએ ઓછો ઘાતક છે, છતાં પણ બધા લોકોએ ધ્યાન રાખવું જરૂરી છે.